નમસ્કાર મિત્રો, દેશની સંસદમાં ફરી એક વખત ચીનની ઘૂસણખોરીનો મુદ્દો જોરદાર રીતે ઉછળ્યો છે. લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ એક એવું નિવેદન આપ્યું કે તેને સાંભળીને ટીવી જોઈ રહેલા તમામ લોકો ચોંકી ઉઠ્યા. જનતાના મનમાં સવાલો ઊભા થઈ ગયા કે વિપક્ષ નેતા અને રાહુલ ગાંધી ખરેખર સત્ય બોલે છે કે પછી ચીન મામલે મોદી સરકારને ઘેરવાની કોંગ્રેસની આ કોઈ નવી રણનીતિ છે. જો કે રાહુલ ગાંધીએ પૂર્વ ચીફ ઓફ આર્મી ચીફ નરવણેના પુસ્તકનો ઉલ્લેખ કરીને પોતાની વાત દેશની જનતા સમક્ષ મૂકી છે. ભાજપ સાંસદ તેજસ્વી સૂર્યાએ કોંગ્રેસની દેશભક્તિ પર સવાલો ઉઠાવ્યા તો સામે રાહુલ ગાંધીએ ડોકલામનું ચેપ્ટર દેશની જનતા સમક્ષ આજે ખોલી નાખ્યું. નરવણેના પ્રકાશિત ન થયેલા પુસ્તકની વાત કરતા રાહુલ ગાંધીએ એક એવો મોટો દાવો કર્યો કે ભાજપના સાંસદો અને મંત્રીઓ ખુરશી પરથી જ ઊભા થઈ ગયા. રાહુલે વર્ષો પછી ડોકલામ વિવાદ મુદ્દે મોદી સરકારને ઘેરવાનો પૂરેપૂરો પ્રયાસ કર્યો. દાવો કર્યો કે ચીન સાથેના ડોકલામ ઘર્ષણ વખતે સરકારે દેશની જનતાથી અનેક વાતો છુપાવી હતી. તેમણે મનોજ મુકુંદ નરવણેના એવા પુસ્તકને આધારે આ ઘટસ્ફોટ કર્યો છે કે જે પુસ્તક આજ દિન સુધી પ્રકાશિત થયું જ નથી. સાથે જ તેમણે એક મેગેઝિનનો પણ ઉલ્લેખ કર્યો અને મોદી સરકારને જૂઠી ચિતરવાનો પૂરેપૂરો પ્રયાસ કર્યો. રાહુલ ગાંધીનો દાવો છે કે ડોકલામ ઘર્ષણ વખતે ચીની સેનાની ટેન્કો ભારતની કૈલાસ રેન્જથી માત્ર મીટરો જ દૂર હતી અને સરકારે આ વાત દેશની જનતાથી આજ દિન સુધી છુપાવી છે. ચીની સેના ટેન્કો સાથે ભારતીય સરહદમાં આવી રહી હોવાનો તેમનો દાવો છે. જોકે સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ અને ગૃહમંત્રી અમિત શાહે રાહુલના આ નિવેદનને વખોડી કાઢ્યું છે. તેમણે કહ્યું કે રાહુલ ગાંધી પાસે આવું કોઈ પુસ્તક હોય તો તેઓ દેશની સમક્ષ રજૂ કરે, પરંતુ સંસદમાં આવી ખોટી વાતો કરવી અયોગ્ય છે. સાથે જ ભાજપે કહ્યું કે કોઈ પુસ્તક કે મેગેઝિનના રિપોર્ટને આધારે સંસદમાં કોઈ આવી ચર્ચા કરી શકાય નહીં. લોકસભા સ્પીકર ઓમ બિરલાએ રાહુલ ગાંધીને ટકોર કરતા કહ્યું કે તમે કોઈ પણ આધાર વગર ડોકલામ અને ચીન મામલે સરકાર પર આરોપ લગાવી રહ્યા છો તે અયોગ્ય છે. તમે કોઈ વિશ્વાસપાત્ર બુક કે મેગેઝિનની વાત નથી કરતા. આ બાબતે સંસદમાં બોલવાનો તમને કોઈ અધિકાર નથી. બીજી તરફ રાહુલ ગાંધીના 44 મિનિટના ભાષણમાં ભાજપના સાંસદોએ તેમને અનેક વખતે બોલતા અટકાવ્યા હતા. કેન્દ્રીય સંસદીય કાર્યમંત્રી કિરેન રિજિજુએ કહ્યું કે સ્પીકરે નિર્ણય આપ્યો છે કે કોઈ પણ મેગેઝિન કે અખબારોના આર્ટિકલને સંસદમાં કોટ કરી શકાય નહીં. રાહુલ સંસદનું વાતાવરણ બગાડી રહ્યા છે અને તેઓ શિષ્ટાચાર પણ ભૂલી ગયા છે. કિરણ રિજિજુએ રાહુલ પર એક પછી એક અનેક પ્રહારો સંસદમાં કર્યા હતા. કિરણ રિજિજુએ લોકસભામાં એમ પણ કહ્યું કે લોકસભામાં ચર્ચા કાયદા પ્રમાણે થવી જોઈએ. સામે રાહુલ ગાંધીએ કહ્યું કે મારી પાસે આ બાબતના તમામ પુરાવા છે અને સંસદમાં મને ઈરાદાપૂર્વક બોલવા દેવામાં આવતો નથી. ચીન અને ભારતના સંબંધો પર બોલવાનો મને અધિકાર છે. રાહુલે સ્પીકર ઓમ બિરલા સાથે અનેક મિનિટો સુધી આવી ચર્ચાઓ કરીને બોલવાનો પ્રયાસ કર્યો, પરંતુ ત્યાં સુધીમાં તો ભાજપ અને કોંગ્રેસના સાંસદો આમને સામને આવી ગયા અને એકબીજા પર આક્ષેપો પ્રતિ આક્ષેપો કર્યા અને સંસદની કામગીરી સ્થગિત કરવાની સ્થિતિ ઊભી થઈ. હવે વાત કરવી છે ડોકલામ ઘર્ષણ અને ભારતીય સૈન્યના શૌર્યની.
આ મુદ્દે 8 વર્ષ પછી પણ સંસદમાં પક્ષ વિપક્ષ આમને સામને આવી ગયા છે. 2017માં 14,000 ફૂટની ઊંચાઈ આવેલા ડોકલામમાં ભારત અને ચીનની સેના આમને સામને હતી. અનેક દિવસો સુધી ભારતીય સેનાએ ચીનની સેનાને ટક્કર આપી અને ચીની સેનાને પાછી જવા માટે મજબૂર કરી. વિવાદ એક રોડને લઈને શરૂ થયો હતો. 2017માં ચીને પોતાની માલિકીની જમીન ન હોવા છતાં સરહદ પાસે એક જૂના રોડને આગળ વધારવાનું કામ કર્યું હતું અને ત્યાંથી જ ભારતીય સેનાએ જવાબ આપવાનું શરૂ કર્યું. અંદાજે 300 જેટલા ભારતીય સૈનિકોએ રોડનું આ કામ બંધ કરાવી દીધું હતું અને ચીની સૈનિકોને તેમની સરહદમાં પાછા ઢકેલી દીધા હતા. ભારતીય સેનાએ પોતાનું શૌર્ય દેખાડીને ચીનનું કામ બંધ કરાવી દીધું હતું. બંને દેશો વચ્ચે હાઈ લેવલની મિટિંગો બાદ બંને દેશોની સેનાઓ પીછેહટ કરવા માટે તૈયાર થઈ હતી. ત્યારથી કોંગ્રેસે મોદી સરકાર પર પણ આરોપ લગાવવાનું અને સરકારને ચીન મામલે ઘેરવાનું શરૂ કર્યું હતું. કોંગ્રેસે અનેક વખત માંગ કરી છે કે ડોકલામનું સત્ય દેશની જનતા સમક્ષ આવવું જ જોઈએ અને આ જ મુદ્દો વર્ષો પછી રાહુલ ગાંધીએ લોકસભામાં ઉઠાવ્યો. કહ્યું કે ડોકલામમાં શું થયું હતું તે એ વખતે તે હાજર ભારતીય સેનાના જવાનો પણ જાણે છે. તેમણે દાવો કર્યો કે ચીની ટેન્કો કૈલાસ રેન્જ સુધી ભારતીય સરહદ સુધી આવી ગઈ હતી, તેમ છતાં મોદી સરકારે આ સત્ય દેશની જનતાથી છુપાવ્યું છે. પરંતુ અહીં કોઈ વાત સાબિત થઈ નથી. ભારતીય સૈન્યના પરાક્રમે ચીની સેનાને પાછી જવા મજબૂર કરી દીધી હતી તે આજે મહાસત્તા અમેરિકા સહિત વિશ્વના અનેક દેશો જાણે છે. જોવું રહ્યું આ મુદ્દે હવે ભારતની રાજનીતિ કઈ દિશામાં જઈ રહી છે. નમસ્કાર.